સુરત શહેર અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગલદીપ કોમ્પ્લેક્સના ચોથા માળે the fusion નામની હોટેલમાં ગેરકાયદેસર ચાલતા દેહ વેપારના ધંધા ઉપર રેડ કરતી anti human trafficking unit team. સુરતમાં હોટેલની આડમાં ચાલતું કુટણખાનું ઝડપાયું છે. સુરત શહેર અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અડાજણ એલપી સવાણી સર્કલ પાસે આવેલ હરિઓમ પેટ્રોલ પંપની સામે મંગલદીપ કોમ્પ્લેક્સના ચોથા માળે the fusion નામની હોટેલમાં ગેરકાયદેસર ચાલતા દેહ વેપારના ધંધા ઉપર raid anti human trafficking unit દ્વારા કરવામાં આવી હતી. હોટેલમાં છ વિદેશી મહિલા મળી આવી હતી, જ્યારે માલિક, ગ્રાહકો સહિત 12ની ધરપકડ કરવામાં આવી છે. રેડ દરમિયાન છ વિદેશી મહિલાઓ મળી આવી હતી. આ સાથે જ 11 જેટલા ગ્રાહકો પણ ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે હોટેલના માલિકની પણ ધરપકડ કરવામાં આવી હતી. હોટેલનો માલિક પોતાની હોટેલમાં શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડીને પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓ પાસેથી ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરાવીને ધંધા થકી પોતાનું કમિશન કાઢી લેતો હતો. રેડ દરમિયાન રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, લેપટોપ મળીને કુલ 4.93 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.